હા, વિનીત વાચક વર્ગ સમક્ષ પુસ્તક પરિચય પહેલાં મને આ Pustak Parab વિશે બોલવાની ઈચ્છાને હું રોકી શકતો નથી. આ એક જે જ્ઞાન વૃદ્ધિ અભિયાન જે ચાલી રહ્યું છે એને બિરદાવતા જે લોકોએ શરૂ કર્યું છે એને ધન્યવાદ અને અભિનંદન તો ઘટે ઘટે અને ઘટે જ, પરંતુ આ પ્રવૃત્તિ પાછળ એમનો જે ભોગ છે, આપણને એમ લાગે કે આ પુસ્તક લઈ લઈએ અને આપી દઈએ તેટલાથી આ કાર્ય નથી પતતું, પણ એની પાછળ ઘણી બધી મહેનત અને ઘણી બધી સેવા કરે ત્યાર પછી જ આપણા સુધી પુસ્તક પહોંચે. આ તમે સમજી લેજો. મારી આ વિચારધારા સાથે સહમત હોય એ સ્વાભાવિક જ છે, કારણ કે આપ અહીંયા આવી અને આ દરેકે દરેક પ્રવૃત્તિનો આત્મસાત તો કરો જ છો. હવે આમ તો આ યુવા વર્ગ શું ન કરી શકે? જ્યારે આપણે કહેવું હોય કે જો પોઝિટિવલી વિચારધારા પોતાના મગજમાં હોય અને એને પ્રેરણાદાયી બનાવી સમાજ માટે કલ્યાણકારી જો કોઈ પ્રવૃત્તિ કરવી હોય તો આ યુવા સમાજને બદલ શકવાની પણ તાકાત છે. અને એના માટે મેં મારો વિચાર રજૂ કર્યો છે કે પાટું મારી પાતાળ ફોડે અને હિમાલયને હચમચાવે એ તુફાન છે. પાટું મારી પાતાળ ફોડી શકે અને હિમાલયને હચમચાવે એ યુવાન છે. અરણ્યને ફેરવે ઉદ્યાનમાં, અરણ્યને ફેરવે ઉદ્યાનમાં એ નરપુંગવ યુવાન છે. તો મિત્રો, આ નરપુંગવોને આ દરેકે દરેક પ્રવૃત્તિ પાછળ જે યુવા વર્ગ પોતાની જે મહેનત આપી રહ્યા છે અને એને લઈ અને આપણે જે સુંદર પુસ્તક, સુંદર નહીં પણ આપણને ગમતું પુસ્તક આપણે મેળવી શકીએ છીએ અને એમાંથી જ્ઞાન જે પ્રાપ્ત કરી શકીએ છીએ એ એનો જબરજસ્ત એક ઉપકારક કાર્ય છે, એમાં જરા પણ સંદેહ નથી. હવે પછી હું મારી જે વાત છે એ વાત કરવા માટે પુસ્તક પરિચય માટે આગળ વધી રહ્યો છું. આ મધુશાલા જે મહાકાવ્ય, અનુપમ અને અમર કાવ્ય કૃતિ હિન્દી સાહિત્યની છે. અત્યારે ફક્ત હું વાત કરું છું ડૉક્ટર હરિવંશરાય બચ્ચન, કે જે અમિતાભ બચ્ચનના પિતા છે, પણ અમિતાભ બચ્ચન પછી પહેલા તો ડૉક્ટર હરિવંશરાય બચ્ચન, જેણે આ કવિતા લખી અને એ સમયમાં આજથી ઓગણીસો તેત્રીસમાં જે સમયે આ કવિતા એમણે કાશી વિશ્વવિદ્યાલયમાં પ્રસ્તુત કરી હતી, ત્યારે એની એના આંદોલનો આખા ભારતમાં સાહિત્યના મર્મીઓ અને પંડિતો અને વિદ્વાનો જેની નોંધ લઈ અને એક કવિતાને બિરદાવેલી છે. મધુશાલા આમ તો સીધી વાત, જ્યારે શબ્દથી વાચ્યાર્થ મેળવવાનો વાત કરી ત્યારે જરીક સુસંસ્કારી માણસોનું એ નાકનું ટેરવું જરીક આમ ત્રાસું થઈ જાય કે મધુશાલા, મધુશાલા એટલે મૈખાનું, દારૂખાનું, પીઠું જે દારૂ પીવાનું, એના વિશે કવિતા. અને એમાં તો બીજી શી વાત હોય દારૂ પીવા સિવાય? પણ ના મિત્રો, આ મહાકાવ્ય એ દારૂ પીવા માટેની વાત લઈને નથી આપની સમક્ષ આવ્યું. નેવું વર્ષ છે આજે આ પુસ્તક જ્યારે પ્રગટ થયું ત્યારે ઓગણીસો ને પાંત્રીસમાં આ પુસ્તકની પ્રથમ આવૃત્તિ બહાર પડી હતી અને આજ બે હજાર પચીસ, નેવું વર્ષની આ મંજિલ કાપી અને આજે પણ હિન્દી સાહિત્ય જગતમાં જો અડીખમ કોઈ પણ કાવ્ય કૃતિ હોય તો આ જે મધુશાલા છે. આમ તો એની જીવન ઝરમર બહુ લાંબી છે, પણ મધુશાલાને માણવી હોય તો એમના સર્જક માટે થોડીક વાત તો આપણે વિચારવી જ રહી. બહુ ટૂંકમાં જ એની વાત કરીશું, કારણ કે બહુ લાંબી ઘટના છે અને એનું જીવન પણ એટલું બધું કષ્ટમય અને આઘાતજનક સમગ્ર રહ્યું છે. એટલે એ વાત એટલા માટે અહીંયા આપણે કરવી પડે કે આ મનોમંથનના અંતે એના સામાજિક જીવનમાં જે ચડાવ ઉતાર આવ્યા એને લઈને આ મધુશાલાનો જન્મ થયો છે. અને આવી વાત ઘણી બધી છે, પણ જો કહેવા જઈશું એના મને એમ છે કે મારી આગળ આઠથી નવ પાના છે હરિવંશરાય બચ્ચનના, પણ હું એ બધી વાત કરવા જાઉં તો હું પણ જીરીક મોરો પડું અને આ શ્રોતા વર્ગ તમે પણ ક્ષતિભંગ થાવ એ મને બિલકુલ પાલવે નહીં. મને તમે જ્યારે પૂરેપૂરા રસથી સાંભળો અને મારી વાત જો હું મૂકી શકું અને તમે જો ઝીલી શકો તો જ એ સાર્થક ગણાય. અને હવે એટલે હું સીધો મધુશાલાના લાક્ષણિકતા કાવ્યની એના ઉપર આવું અને થોડીક રૂબાઈઓનું પઠન કરીશું. ગાતા આવડવાનું એ મારો વિષય નથી, પણ પઠન આપણે જરૂર કરીશું અને આપણી વાત અહીંયા મધુશાલા પૂરતી ન્યાય મધુશાલાને મળે એ પૂર્ણ તકેદારી સાથે વાત કરીશું. તો હિન્દી સાહિત્ય આકાશમાં, એના મધ્ય આકાશમાં મધુશાલા રૂપે નક્ષત્ર પ્રદીપ છે, જે આજે પણ એટલી જ સત્ય વાત છે. એની મેં વાત તમને કરી કે ઓગણીસો પાંત્રીસ થી બે હજાર ત્રણ સુધીમાં જો એની પચાસ આવૃત્તિ થતી હોય તો પછી આ કાવ્યને મૂલવવા વાળા, એમાં કાવ્યને મૂલવવા વાળા કેવળ પ્રબુદ્ધો એટલે કે સારસ્વતો જ નહીં, પણ સામાન્ય પાઠકો પણ એને એટલી દિલેરીથી સ્વીકારે છે. એટલે આ એક અસામાન્ય કૃતિ છે. આ કૃતિ આપણા માનવ સંસ્કૃતિની દ્યોતક પણ છે. મધુશાલાની વિશેષતા જો બીજી કોઈ વાત હોય તો એની રસાળતા, એની પ્રવાહિતતા અને લય અન્વિતતા સાથે કવિએ પોતાનું જે ચિંતન છે એને ખૂબ જ સુંદર રીતે રજૂ કરી અને આ કૃતિની માવજત કરી છે. આ બધી વાતો હું જવા દેતા હું સીધો જ અત્યારે હવે રૂબાઈ ઉપર આવું છું, જેનું પઠન કરી અને કાવ્યની લાક્ષણિકતાઓ આપણે જોઈએ. એમાં સૌ પ્રથમ એ પહેલી રૂબાઈ, આમ તો એકસો ને પાંત્રીસ રૂબાઈઓ છે મધુશાલામાં, અને એને ચાર રૂબાઈઓ પાછળથી હરિવંશરાયે ઉમેરી છે, એટલે કુલ એકસો ને ઓગણચાલીસ રૂબાઈઓ છે. અને આ રૂબાઈમાંથી હું ત્રેવીસ નંબરની રૂબાઈ રજૂ કરી અને એ રૂબાઈ શું સૂચવે છે અને જેના લઈ અને આ કાવ્યને કઈ રીતે કે બુરા સદા કહેલાતા જગ મેં, બુરા સદા કહેલાતા જગ મેં બાંકા મદ ચંચલ પ્યાલા. દારૂનો પ્યાલો તમે હાથમાં હોય અને તમને કોઈ જોવે તો તમારી ગણતરી શેમાં ગણે એ તો આપણે વિચારી શકીએ છીએ. બુરા સદા કહેલાતા જગ મેં બાંકા મદ ચંચલ પ્યાલા, છેલ છબીલા રસિયા સાકી અલબેલા પીને વાલા. પટે કહાં સે મધુશાલા, પટે કહાં સે મધુશાલા, ઓ જગ કી જોડી ઠીક નહીં. મધુશાલા અને જગની જોડીને મધુશાલા અને જગને સરખાવવું એ બરાબર નહીં. તો શું કહે છે કે પટે કહાં સે મધુશાલા ઓ જગ કી જોડી ઠીક નહીં, જગ જર્જર પ્રતિદિન પ્રતિક્ષણ, જગ જર્જર પ્રતિદિન પ્રતિક્ષણ પર નિત્ય નવેલી મધુશાલા. અને આવી આમ તો આ મધુશાલા છે ને એ એકાદ મિનિટ, એ સુફીવાદ પણ આધાર ગણી શકાય. સુફીવાદ એટલે ઈશ્કે મિજાજી અને ઈશ્કે હકીકતીની જે વાત છે ને એ વાતને પણ કવિએ બહુ સારી રીતે, ઘણી બધી આમાં રૂબાઈઓ છે આપણે કરી શકીએ, પણ સમયના અભાવે હું આપની સમક્ષ એનો ચિતાર આપી શકતો નથી. પણ સુફીવાદની રૂબાઈઓ કેવી હોઈ શકે એના બે ઉદાહરણ, બે જે મેં મારી જાતે બનાવી છે ને મેં મારી રીતે કરી છે કે સદગુરુ સી સાકી, સદગુરુ સી સાકી રૂપ તેરા હે ભોલા ભાલા. એ જ લયમાં અને એ જ જેના કાફિયા અને એ જે વાત છે એમાં લીધા છે કે સદગુરુ સી સાકી રૂપ તેરા હે ભોલા ભાલા, ન જાત પાત ન છૂતા છૂત ન ગોરા કાલા, मैं खाने में आने वाले है सभी तेरे शागिर्द, कि જ્ઞાન સુરા પીલા પીલા કે પ્રબુદ્ધ કરે મધુશાલા. શું પીવડાવે? જ્ઞાન સુરા. પછી આગળ છે છેલ્લી અને પૂર્ણાહુતિ ની આપણી આ રૂબાઈ કે જરી જરી નહીં, જરી જરી નહીં, ફરી ફરી ભરી દે ઓ મધુબાલા. મધુબાલા એટલે સાકી. જરી જરી નહીં, ફરી ફરી ભરી દે ઓ મધુબાલા, મીટે તૃષા હો તૃપ્ત, મીટે તૃષા હો તૃપ્ત, ભર દે ભરપૂર તું પ્યાલા. સ્વાર્થી જગ મુક્ત ભલે મેં હો જાઉં મદહોશ. મારે મદહોશ થઈ જવું જ છે. શું કામ? કે આ સ્વાર્થી જગત મને જરા પણ ગમતું નથી. તો અંતર્મુખ કમાલ કરે હે કૃતજ્ઞ મધુશાલા. તો આ વાત અહીંયા આપણે પૂર્ણ કરીએ છીએ અને આપણી થોડા સમયમાં પણ કૃતિને ન્યાય આપવાનો મેં જે પ્રયાસ કર્યો છે એનેથી આપ સંતુષ્ટ હશો એવું માની લઉં છું. અને આજ અહીંયા આટલું બસ.